જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગોટલીનો મુખવાસ બનાવીશું. તો તમને બધાને યાદ હોય તો આપણે જે કેરી લાવતા હોઈએ ત્યારે એમાંથી ગોટલા નીકળતા હોય છે. એ ગોટલાને આપણે બહાર ફેંકી નથી દેવાના, એને આ રીતના તડકે સૂકવી દેવાના છે અને ત્યારબાદ આ રીતના સુકાઈ જાય એટલે એને કોઈ વજનવાળી વસ્તુથી તોડી લેવાના છે. અંદરથી તમે તોડશો એટલે અંદરથી આ રીતની સિચ્યુએશનમાં ગોટલા નીકળશે. જો આ રીતના પહેલાં ઉપરનું કવર કાઢી લેવાનું કોઈ વજનવાળી વસ્તુથી અને પછી જો આ રીતના નીકળશે. હવે આને આપણે બાફી લેવાના છે મુખવાસ બનાવવા માટે. તો જો આપણે બાફવા માટે એક તપેલી લઈ લીધેલી છે, એને આપણે કુકરમાં નથી બાફતા, આ રીતના તપેલીમાં જ બાફી લઈશું. અને બધી ગોટલીને જે આપણે કવર કાઢીને રાખી છે એને આમાં એડ કરી દઈશું અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, એ ડૂબે ત્યાં સુધી. અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને એને તપેલીને મૂકી દઈશું ત્યાં. અને પાંચથી સાત મિનિટ પછી આપણે એને ચેક કરીશું એટલે આપણી ગોટલી સરસ મજાની બફાઈ જશે. તમારે કુકરમાં બાફવાની જરૂર પણ નહીં બને. આજે એક નવો જ પ્રકારનો આપણે મુખવાસ બનાવીશું અને આ ઝડપથી બફાઈ જાય અને એનો ટેસ્ટ પણ સરસ આવે એટલે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, બસ, બીજું કાંઈ જ આમાં ઉમેરવાની જરૂર નથી. અને આપણે સાતથી આઠ મિનિટ પછી જો આ રીતના ચેક કરીએ તો હાથની મદદથી આસાનીથી એ તૂટી જાય છે. મીન્સ કે આપણી ગોટલી સરસ મજાની બફાઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જો એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે એટલે તમને ખબર પડી જશે કે આપણી ગોટલી સરસ મજાની બફાઈ ગઈ છે. હવે એને એક પ્લેટમાં નીકાળી લઈશું આપણે બધી ગોટલીને. પાણી રહેવા દેવાનું છે, ફક્ત ગોટલીને જ કાઢી લેવાનું છે અને પછી એને ઠંડી થવા દેવાની છે. એને રૂમ ટેમ્પરેચર ઉપર થોડીક આવવા દેવાની છે અને ત્યારબાદ આપણે જેવી સ્લાઇસમાં જોતી હોય એવી એને સુધારવાની છે. પણ સૌથી પહેલાં સુધારતા પહેલાં જે આ ઉપરનું તમને બ્રાઉન કલરનું પડ લાગે છે એને હટાવી લેવાનું છે ચપ્પાના મદદથી. જો આ રીતના આપણી રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે ગોટલી. અને હવે આપણે એક ગોટલી લઈ લઈશું અને એને હું તમને બતાવી દઉં એ રીતના બ્રાઉન કલરનું પડ કાઢી લેવાનું છે. જો સ્ક્રીન પર તમને દેખાઈ રહ્યું હશે એ રીતના આ રીતના પડ કાઢી લેવાનું છે. જો આ રીતના તમે ચપ્પાને અડાડશો તો પણ આસાનીથી એ નીકળી જશે. આ રીતના સાફ કરીને એક પ્લેટમાં લઈ લેવાનું છે અને પછી એને સુધારવાની છે. તમારે જેવી સ્લાઇસમાં સુધારવી હોય તો સ્લાઇસમાં સુધારી શકો છો, ઝીણા કટકા કરીને સુધારવી હોય તો પણ સુધારી શકો છો. પણ અત્યારે હું જો આ રીતના સ્ક્રીન પર બતાવી રહી છું એ રીતના સ્લાઇસમાં જ કટ કર્યું છે. જો આ રીતના બહુ લાંબી સ્લાઇસો નહીં કરી, આવી રીતના ટુકડા જ કરી લીધેલા છે. તમારે આ રીતના કરવા હોય તો પણ કરી શકો છો. આપણે બધી ગોટલીને આ રીતના સાફ કરીને આ રીતના સુધારી લેવાની છે. આપણું આ સ્ટેપ થઈ જાય ત્યારબાદ આપણે જે રોટલી બનાવવા માટે કે ભાખરી બનાવવા માટે લોખંડની તવીનો યુઝ કરીએ છીએ એ લોખંડની તવી લઈ લેવાની છે આને શેકવા માટે.
હવે જો પહેલાં તો આપણે આ બધી ગોટલીને સુધારી લઈશું. તો આપણે હવે આ બધી ગોટલીને આ રીતના સુધારી લીધેલી છે, જો ટુકડામાં. હવે ગેસની ફ્લેમને પાછી આપણે ઓન કરી લઈશું. મીડિયમ ગેસ રાખીશું અને એની ઉપર લોખંડની તવી મેં આગળ બતાવ્યું એ પ્રમાણે એની ઉપર મૂકી દઈશું અને આ બધી ગોટલીને એની ઉપર એડ કરી દઈશું. અને આપણે હવે શેકવાની છે. પહેલાં બાફી લીધી, હવે એને શેકવાની છે અને એકદમ ક્રન્ચી કરી લેવાની છે. એનો સરસ મજાની કડક કરી લેવાની છે. જો આ રીતના ફેલાવી દેવાની હાથથી, એકના ઉપર એક ચડી ગઈ હોય એ સાઈડમાં આવી જાય અને બેથી ત્રણ મિનિટ એને શેકાતા લાગશે. તો જો મીડિયમ ગેસ ઉપર એને આપણે શેકી લેવાની છે, પલટાવતા જવાનું વચ્ચે વચ્ચે અને એને સરસ મજાની ગોલ્ડન બ્રાઉન કલરની શેકી લેવાની છે. તો તમે જોયું ને, અત્યારે ઉનાળાની સિઝનમાં આપણે કેરી તો ઘરે લાવતા જ હોઈએ છીએ, એમાંથી ગોટલાને બધા ફેંકી દેતા હોય છે. પણ તમે જો આ રીતના એનો મુખવાસ બનાવી દેશો તો તમે આને આખું વરસ સ્ટોર પણ કરી શકશો અને આ ખાવામાં પણ હેલ્ધી હોય છે. તો જોયું ને, એક સરસ મજાનો આપણે નવો મુખવાસ બનાવીને તૈયાર કર્યો. તમે પણ આ મુખવાસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને આ રેસીપીનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવી દેજો. અને VR Gujju ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકતા હશો કે આપણી ગોટલી સરસ મજાની શેકાઈ ગઈ છે અને પ્લેટમાં આપણે એને સર્વ કરી લીધી. હવે મળીએ એક નવા જ વીડિયો સાથે.